ધારી તાલુકાના ફતેગઢ ગામે શિવશક્તિ ગરબી મંડળના યુવાનો દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ નવરાત્રિનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. સુગરીના માળા જેવડું ગામ એટલે ફતેગઢ નવા ગામ. શક્તિની આરાધનાનું મહાપર્વ એટલે નવરાત્રિ. આ ગરબી મંડળમાં ભાઈચારાની એકતા સાથે નવરાત્રિની ઉજવણી કરવામાં આવે છે. મા આદ્યાશક્તિની આરાધનાનું મહાપર્વ એટલે નવલી નવરાત્રિનો પ્રારંભ. નવ દિવસ જગદંબાની ભક્તિ થશે. સાધકો માતાજીના આરાધના અને સાધના કરશે. નવરાત્રિને લઈને ભક્તોમાં ભારે ઉત્સાહનો માહોલ. આ ગરબી મંડળમાં નાના બાળકોથી લઈ અને પચાસ વર્ષની ઉંમરના લોકો પૂરા ઉત્સાહ અને ઉમંગ સાથે રાસ ગરબા રમે છે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.